આપણે હવે કાઢવા માંડ્યા છે. રોડ પર છે એટલા મળે છે. આપણા બાપ દાદાએ જરૂર પડે તો વેચે, વાંધો નથી. આપણા બાપ દાદાએ ગીરો મૂકી હશે, જમીન દાગીના વેચ્યા હશે, પણ માને વેચવાનું પાપ નહોતું કર્યું. અને એના કારણે આપને વારસામાં મળી છે. પેટનું પૂરું ના થાય તો વેચો, વાંધો નહીં, પરંતુ ઓડી ગાડી લેવા માટે મહેરબાની કરીને ના વેચતા. બાકીના સમાજને ખભા પર લઈને ઉઠાવે એવી તાકાત આજે હિન્દુસ્તાનમાં કોઈ સમાજ પાસે હોય તો એ પાટીદાર સમાજ પાસે. અને એટલા માટે આપણે બધાનું ભલું કરીએ છીએ. આપણે કહીએ છીએ સર્વે સુખી સંતુ સર્વે સંતુ નિરામયા, બધા લોકો સુખી થાવ. આપણે હાઈસ્કૂલ બનાવીએ છીએ તો ગામની બધા સમાજના લોકો ભણે છે. આપણે હોસ્પિટલ બનાવીએ છીએ તો બધા સમાજના લોકો સેવા લે છે. આ આપણી ઓળખ છે અને એ ઓળખ આપણે ગુમાવવાની નથી. એ આપણી આઈડેન્ટિટી છે.